કહેવાની વાત તો એ છે કે અમારી સંસ્થા એક જૂનું ગુડવિલ છે અઢીસો વર્ષનું, અને અહીંયા અઢારે આલમ એટલે કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ નથી. અને આ માણસ જે એમ કહે છે કે મારો ભાઈ મારો ભાઈ મારો ભાઈ, એ વાતના આજ પચીસ વર્ષ છે ઘર છોડ્યો એને. અને સત્તાધારમાં આવ્યા તે આજ સુધીમાં એને હજારો અરજીઓ કરી છે અમારા વિરુદ્ધમાં, અમારી સંસ્થા વિરુદ્ધમાં, અમારા સેવક વિરુદ્ધમાં, અમારી નજીકની ટીમ હોય એના વિરુદ્ધમાં. અને ખબર નહીં એના એના મગજમાં શું ચાલતું હોય, એના શું પેટમાં દુખતું હોય, એને પ્રલોભન વૃત્તિથી ચાલે છે કે ઈર્ષા વૃત્તિથી ચાલે છે કે કે કાંઈ પણ એની એની મેન્ટાલિટી જે હોય તે આ મીડિયા સમક્ષ દુનિયા આખી જોવે છે અને સત્તાધારને આખી દુનિયા નિહાળો છો તમે. એવો કોઈ ભ્રષ્ટાચાર અમે અમારી પાસે કોઈ એવો ઉદ્યોગ નથી મલ્ટીપ્લેક્સ કે કે અમે એના ઉપર અમે ચાલી. આકાશી રોજી ઉપર અમારી સંસ્થા ચાલે, શ્રદ્ધા ઉપર અને સમર્પણથી. અહીંયા કરોડો રૂપિયા કેવી રીતે હોય? ક્યાંથી કરોડો રૂપિયા આવે છે? કરોડો રૂપિયા એમને કોઈ આપી દે? અત્યારે ગવર્મેન્ટના એટલા રૂલ્સ રેગ્યુલેશન ચાલે છે તો એમાંથી કેવી રીતે દસ દસ રૂપિયાથી અમારી આ સંસ્થાની આજીવિકા આવે છે, આ રોજી રોટી. એના જે આક્ષેપો છે એ એકદમ બ્રીફિંગવાળા છે, દબાવી દેવાના છે, વર્ચસ્વ ઊભું કરવા માટેના છે, પોતાની વાત સમાજમાં ખોટી બિહેવિયર કરી અને સમાજને ગેરમાર્ગે દોરવાની વાત છે. આપ આપ મીડિયાના માધ્યમથી આપને ખબર છે, આપ વર્ષોથી આવો છો અહીં, એવો અમારો શું ઉદ્યોગ છે અહીં કે અમે એવી શું ફેસિલિટીવાળું જીવન જીવી છે. એના અંદર પણ એનો પણ કોઈક માર્ગદર્શક હશે. એ વ્યક્તિ આજે આવો દાવો કરે છે મીડિયાને ને કે ગવર્મેન્ટને કે કંઈ પણ બાબત ઉપર લઈને, એ પાયા વિહોણા આક્ષેપો છે, એકદમ પ્રલોભન અને એને કાંઈક લાલચ છે કંઈ પણ. એ સમય જતા અમે આપશું. શું લાલચ છે? અમારું મોરલ ડાઉન કરવા માટે કે અમારું ગુડવિલ ડાઉન કરવા માટે કે એનું ગુડવિલ મોટું કરવા માટે કે હવે એ ગૃહસ્થાશ્રમમાં છે, રિટાયર્ડ છે, હવે એનું સંપૂર્ણ નિવૃત્ત જીવન છે, તો એને લોક કલ્યાણ માર્ગ, સમાજ કલ્યાણ માર્ગ, પ્રકૃતિ કલ્યાણ માર્ગ, સેવકમાં ક્યાંય પણ એની કાંઈક પ્રવૃત્તિ હોય તો અમને ટોર્ચર કરી શકે. એને સત્તાધાર સાથે કાંઈ લેવા દેવા નથી, અમારા પૂર્વાશ્રમ સાથે મારે પણ કાંઈ લેવા દેવા નથી. હું એટલું ફેક્ટ કહું છું. અમારા ગુડવિલના ડાઉન કરવા માટે અમારી અમારી જે આજ અઢીસો વર્ષથી જે અમારી આખી જે આ એક નેમ છે એની માથે એક કલંક લગાડે છે ને એને કાયદેસર ઊભો કરવામાં આવ્યો છે. એને કાયદેસર માર્ગદર્શક એના કોઈ છે, એ તપાસ કરતા તમને જાણવા મળશે. જે પડી
બાપુ, ખરેખર આની
બાપુ, ખાસ કરીને જોવા જાય તો લાખો શ્રદ્ધાળુઓની આસ્થા સંસ્થા સાથે જોડાયેલી હોય છે, આપા ગીગાના ધામ સાથે. ત્યારે આવા એક મેસેજથી બાપુ લાખો શ્રદ્ધાળુઓની ભક્તિને ઠેસ પહોંચે, શું કહેશો?
ના, આવું તો ગીગા બાપુ વખતે આજ સુધી કસોટીઓ તો આવી ગઈ છે, પણ આ કસોટી નથી, આ હેરાનગતિ છે. આ કસોટી આવી ન હોય. કોઈ મહાપુરુષની કસોટી આવી રીતના લાવે. ચારિત્રના આક્ષેપો કરે છે ગોતી ગોતીને, ગોઠવી ગોઠવીને. મારી સાથે હજારો લોકો જોડાયેલા છે. એ ગમે એની માથે એની પાસે પ્રૂફ હોય, મારે આમ પ્રૂફ લાવે ને. મારે કોઈ એવી એની પાસે કાંઈ મારે ગોલ્ડ મેડલ કોઈનો પહેરવો નથી, મારે કાંઈ પબ્લિસિટીમાં ગુડવિલ લઈને મારે કાંઈ ટિકિટ જોતી નથી કોઈની, મારે કાંઈ શાબાશી જોતી નથી. એક બાજુ પૂર્વાશ્રમનો ભાઈ છું, મારો ભાઈ છે, મારો ભાઈ છે કરીને તો આ એટલું બધું દુનિયામાં ડખે હું કામ ચડાવ્યું? સત્તાધાર કોઈ દી નાળિયેર લઈને થયો, કોઈ દી દર્શન કરવાનું થયું, એને સત્તાધારને શું લાગે વળી?
અને લાગે વળગતું ને એટલો બધો પાવર હોય તો આ બધું હું કેમ ડખે ચડાવવું છે? આ મૂળ એક હેરાન કરી કરવાની એક આખી પદ્ધતિ છે, બીજું કંઈ
ખાસ કરીને બાપુ, આપના પૂર્વ સેવકોને આપે માર મારીને કાઢી મૂક્યા હોય.
ના. ખોટી વાત છે. કોઈ પૂર્વ સેવક અહીંથી માર મારવામાં આવ્યા નથી. અહીંયા કોઈ બનાવ બનેલ જ નથી. અહીં આ બધું ગોઠવવામાં આવ્યું છે. મારા મારી સંસ્થામાં કોઈ વસ્તુ બનેલ નથી. એ વાત એકદમ તદ્દન ખોટી છે.
બાપુ, સરકારને ખરેખર આની તટસ્થ તપાસ કરવી જોઈએ કે કેમ?
એ સરકાર કરશે, કલેક્ટરશ્રીના ઓલામાં આવશે તો એ તપાસ નિમશે કરશે.
ખાસ કરીને બાપુ, એક એવી વાત આવે છે કે જે આપની જે બીજી અન્ય સંસ્થાઓ તેમાં પણ લોકોએ મોટો ભાગ ભજવ્યો છે, એક સમાજ છે તેને પણ, એની વિશે શું કહેશો બાપુ?
ના, એ મને ખાસ મારા ખાણ જાણબાર નથી, એટલે હું એમાં આગળ તમને કઈ નહીં કહી શકું. આવનારા સમયમાં જવાબ આપશે. શોર્ટકટ.